નમસ્કાર મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણે વાત કરવાના છે ખાનદાની ખુમારી અને ખમીરાતની બનેલી સત્ય ઘટના. એક બાજુ પાકિસ્તાન, રાજસ્થાન અને કચ્છના અફાટ રણની કાંધી પર વસેલું એ પંખીના માળા જેવું ગામ પાડણ સુઈગામ. પાડણ એ સુઈગામ તાલુકાના છેવાડાનું ગામ, દાદો મુળેશ્વર જ્યાં બિરાજમાન છે એવા પાડણ ગામમાં અઢારેય વરણ સાથે મળીને રહે છે. રાધાશાહીમાં એ સુઈગામ છે એ રજવાડું કહેવાતું અને સુઈગામ તાબાનું ગામ એ પાડણ આજથી લગભગ પંચાવનથી સાઠ વર્ષ પહેલા આ ગામમાં ચૌધરીઓના દશેક ખોરડા, પણ એ આંજણાના સંતાન અને અર્બુદાના છોરું એટલે મહેનતમાં પાછા ન પડે, એટલે એમના પાસે જમીન જાગીર સારી હતી. એમાં પણ ગગા મેહા નાવી પાસે અઢળક સંપત્તિ હતી, કારણ કે રજવાડા સમયમાં એ ગામમાં એમની પટેલાઈ ચાલતી અને ખાનદાની ખોરડું એ સમયમાં મીરખાનનું બારવઠું આખા પંથકમાં આખા પંથકને ધ્રુજાવે. કોઈએ જઈને મીરખાનના કાને વાત પહોંચાડી કે જો લૂંટવું હોય તો સોનાની ચકલી સમાન પાડણને લૂંટાય, કારણ કે ત્યાં મેહા ચૌધરી પાસે એ અઢળક સંપત્તિ છે અને રાણી સિક્કાના રૂપિયા પણ કોઠીઓ ભરીને છે. મીરખાન મૂળ સિંધ પ્રાંતના પારકર પરગણાનો પઠાણ હતો. એની સંગત અને સમયે એને બારવટીયો બનાવેલો. આ બાજુ સવારના સૂર્યનારાયણ ઉગવાની તૈયારીમાં, ભલે એ ઉગા ભાણ પણ તારા લવ ભામણા, હવે તો જીવન મરણની લાજ તું રાખજે કશ્યપ રાઉત. સૂરજ દાદો ધરતીની માથે પોતાના સોના સરીખા તેજ પાથરવાની તૈયારીમાં. એવા સમયે પાડણ ગામના પાદરે હાંડિયાનો પગરવ અને બેનાળી બંદૂકના ભડાકા વાછરું ધરાવતી ગાયોના કાને પડ્યો. ગાયોના મોઢામાં તરણા રહી ગયા. ઝાડવેથી ચણની શોધમાં નીકળતા પંખી કકળાટ કરીને આભમાં ડમરીઓ દેવા મંડાણા. ગામમાં વાત પ્રસરી ગઈ કે આજે કાળમુખો મીરખાન પાડણ ગામને ભાંગવા ઉતર્યો છે. સૌ કોઈ બીકના માર્યા જ્યાં ભાગવાની કે સંતાવાની જગ્યા મળે ત્યાં સંતાવા લાગ્યા. કોઈએ સીમમાં દોટ મૂકી તો કોઈ છાણાના મેઢુવામાં સંતાણા. મીરખાનને ગામમાં જતા સામા મળેલ એક આધેડને પૂછ્યું કે મેહા ચૌધરીનું ખોરડું એટલે ઘર ક્યાં છે? ડરતા ડરતા આધેડે શેરી બતાવી કે આ શેરીમાં છેવાડાનું ખમતીધર નેજરું છે, એ મેહા બાપાનું ઘર. મેહા બાપાને એક જ દીકરો, નામ ગંગારામ, પણ લાડમાં બધા ગગો કહેતા. સવારના પોરમાં ગગાના ધર્મપત્ની બેવડા રવૈયે એટલે છાશનું વલણું, છાશ વલોવતા ફેરવતા હતા. એવા મીરખાને આવીને ત્રાડ પાડી કે ક્યાં છે મેહો ડોકરો, અને કહો મીરખાન આવ્યો છે. એને કહો કે મીરખાન આવ્યો છે.
હાથ ગણનું લેવા ત્યાં તો નવોઢા જેવી લાગતી ગંગારામની ધર્મપત્ની લાજના ઘૂંઘટમાંથી બોલ્યા કે એ બધા તો ખેતરે ગયા છે, ઘરે કોઈ નથી, એ આવે એ પછી આવજો, અત્યારે અમે સાસુઓ બે જ ઘરે છીએ. આ સાંભળીને મીરખાને ટોણો માર્યો કે મારા આવવાની ખબર સાંભળીને ભાગી ગયા લાગે છે. એવામાં એક અઢારેક વર્ષનો યુવાન તળાવે બળદને પાણી પાવા ગયેલો, એ પાછો આવ્યો અને બળદને ખીલે બાંધતો હતો. નામ એનું માવજી, પણ એના લલાટ ઉપરથી તો એવો ભાસ થતો હતો કે કોઈ એક ખાનદાની ખોરડાનું એ છોરું હશે. પડછાન અને કાળી મજૂરી કરીને એની કાયા ઘડાઈ ગઈ હતી. માવજીના બાપાનું નામ એ તેજાભાઈ ચૌધરી, જે પારકર એટલે કે હાલનું પાકિસ્તાન ના સોઢાના રજવાડામાં પટેલાઈ કરતા. પણ ભારત પાકિસ્તાનના એ જ્યારે ભાગલા વખતે તેજા ચૌધરીના બે નાના દીકરા અહીં પાટણમાં રહી ગયા અને સરહદ ખેંચાઈ ગઈ. ભારત અને પાકિસ્તાન બંને અલગ દેશ બની ગયા. આવ જાવ ઉપર પ્રતિબંધ મુકાઈ ગયો. એટલે ત્યાં પારકરમાં તેજા બાપા પોતાના દીકરાના વિરહના સંતાપમાં હરિધામ એટલે કે સ્વર્ગવાસી થયા અને નાના બંને દીકરા માવતર વિનાના આ જ ગામમાં સાથીપણું એટલે કે હાળીપણું કરે છે. એમાંનો મોટો દીકરો એટલે માવજી પણ મરદ યુવાન. એણે જોયું કે કોઈ બારવટીયો બેન દીકરીને રંજાડે છે, એનાથી રહેવાયું નહીં ને પડકાર કર્યો કે મરદના દીકરા છો તો મરદ સામે લડો, અબળાને શું રંજાડો છો? ત્યાં તો મીરખાનના બે સાથીદારો માવજીને મારવા દોડ્યા, પણ જેમ હાથી સૂંઢમાં લઈને કૂતરાનો ઘા કરે એમ એક એક હાથમાં બે બહારવટિયાને બળદની ગમાણમાં ઘા કર્યા. પણ જાણે ઇન્દ્રના વજ્રનો ઘા હોય એમ બંને ઊભા ન થઈ શક્યા. મીરખાન મામલાને પારખી ગયો. એણે જોયું કે આને જો વશમાં નહીં કરીએ તો હમણાં જ બધાનું મોત બનીને બધાનો બુકડો બોલાવી દેશે અને મીરખાનનું નાક કપાઈ જશે. એટલે મીરખાને બીજા સાથીદારોને ઈશારો કર્યો કે આને પહેલા પાડી દ્યો, નહીં તો આપણે ભાગી પણ નહીં શકીએ. ત્યાં ઝપાઝપી થઈ. માવજી એકલા હાથે છ બારોટિયાને ભાઈ ભેગા કર્યા, પણ એવામાં એ ઝુમા નામનો બારવટીયો પાછળથી આવીને બંદૂકનો એ હાથો માવજીના માથાના પાછળના ભાગે માર્યો. માવજી નીચે પડી ગયા. ત્યાં તો બીજા આઠેક જણ મીરખાનના સાથીદારો માવજી ઉપર તૂટી પડ્યા. એટલામાં મીરખાન નજીક આવ્યો ને પૂછ્યું કે આ મોટિયાર એટલે યુવાન કોણ છે? ત્યાં તો મેહા બાપાની ઘરવાળી બોલ્યા કે એને ના મારશો, એ તો અમારો હાળી એટલે મજૂર છે. મીરખાનને આશ્ચર્ય થયું કે માલિક પ્રત્યે આટલી બધી વફાદારી, તું છે કોણ યુવાન? એટલામાં બારવટિયાની ટોળીમાંથી કોઈએ કીધું કે આ તો તેજા ચૌધરીનો માવજી છે. એનો બાપ જો પારકરમાં કોઈને નમતી ના આપતો હોય તો પછી એનો છોકરો ક્યાંથી આપે? મીરખાન ઢીલો પડ્યો કે આ તેજા તેજા બાપાનો દીકરો છે, એને છોડી મૂકો. કપરા સમયમાં મારા પરિવારને જ્યારે ખાવા ધાન નહોતું તે દિવસે એના બાપે અમને આશરો આપ્યો હતો. આજ પણ આજ મારા હાથે મોટું પાપ થઈ જાત. હવે મને એ આ ગામમાં ભાંગવાનો કોઈ અભરખો નથી. હાલો ભેરુડાઓ, માવજીને મૂકી દ્યો અને હાલી નીકળો. પોલીસ આવે એ પહેલા આ ગામનો એ સીમાડો મૂકી દઈએ. એમ કહીને મીરખાન એના બારવટિયા પાડણને લૂંટ્યા વગર રણની કાંધીથી સમલીને સીમાડા સામે નીકળી ગયા. આ વાર્તામાં જે માવજી બાપાની એ વાર્તા લખી છે તેમનો સ્વર્ગવાસ બે હજાર સોળમાં થયો. બે ભાઈ પોતાની તમામ સંપત્તિ છીનવાઈ ગઈ હોવા છતાં પણ એ ભાગ્યમાં નહીં હોય એવું સ્વીકારીને એ આજીવન પરોપકારી અને સાદગી સભર જીવન જીવ્યા. ક્યારેય કોઈને ફરિયાદ ના કરી કે ક્યારેય અફસોસ જાહેર ન કર્યો. આનું નામ એ ઉજળું જીવન. મિત્રો, વિડીયો પસંદ આવ્યો મારી ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફોલો કરો, શેર કરો. મળી આવી જ ઘટનાને પ્રેરણાદાયક વાર્તાઓ સાથે આગળના વિડીયોમાં. બન્યા રહેજો મારી ચેનલ સાથે. મળીશું આપણે સંસ્કૃતિ સાથે, આપણા ઇતિહાસ સાથે આગળના વિડીયોમાં. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, જય માતાજી.